જો અંજુ શૂટિંગ કરે છે અને હું ટેબલ લઈને આવ્યો છું. થોડુંક એસી કુલિંગ ઓછું આપે છે તો આની જાળી સાફ કરી નાખું. તો આ જાળી નીકળી ગઈ છે, જો થોડી થોડી મેલી છે. અને અંદરથી બતાવું તમને આ ઝૂમ કરીને. ફ્રન્ટ કેમેરો એટલે સરખું ફાવતું નથી ઝૂમ કરવું. જો આમાં અંદર થોડી થોડી જો ખૂણા ઉપર ધૂળ જામી ગઈ છે, ઉપરથી શાયદ અંદર ધૂળ કરે છે જાળીની અલાવા. જો આ ખૂણા ઉપર ધૂળ છે બધે. જાળી હોય તો આવી રીતના અંદર ધૂળ આવે ને, પણ કોણ જાણે આમાં કેમ આવી છે. ઉપર થોડુંક ખુલ્લું હતું જાળી, એટલે ત્યાંથી આ જાળી આની પાસે મેં પોતું મગાવ્યું છે અંજુ પાસે, એ પોતું લઈ આવી. આ અમારા બેયની ડોક્યુમેન્ટ ફાઇલ છે.
દઈ આવું ન
આ પેચ્યું થોડુંક ઓલું આપણે બાયણું ઢીલું હતું તો મેં ટાઈટ કર્યું, એટલા માટે મગાવ્યું હતું તો દઈ તો હવે આપણે એની કંઈ જરૂર છે નહીં. ના ના, દઈ જા.
સિવાય ગયું. હાઈ ક્લાસ સિવાય ગયું. ચાલો.
મસ્ત સીવી દીધું છે. હવે તારે આ રોહિત પહેરા કરવાનો. ચલો બરાબર. તો જો અત્યારે હું મારા સાડા ત્યાંથી આ ત્રણ ટી શર્ટ ને એક બ્લેક પેન્ટ લઈને આવ્યો છું જીન્સનો, બરાબર. તો હું અત્યારે થોડુંક ટ્રાય કરી જાઉં કેમ છે. મેં ત્યાં માપેલા નહોતા પણ વ્યવસ્થિત જ છે, સાઇઝ મને યાદ છે. તો આ પહેલું ટી શર્ટ છે, જો મસ્ત થઈ ગયું છે. આ બીજું ટી શર્ટ, આ તો જોરદાર ટી શર્ટ છે, જો મસ્ત લુક આવે છે આ ટી શર્ટનો. ગળામાં અલગ કલર છે, યલો કલર. અને આ લાસ્ટ ટી શર્ટ છે બ્લુ અને રેડ કલરમાં, જો આ પણ બહુ મસ્ત લાગે છે. નીચે ગ્રે પેન્ટ પહેર્યું હોય તો જોરદાર જોડી થઈ જાય. તો ચાલો મળીએ આપણા આવતા નવા વ્લોગમાં. કાલના વ્લોગ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારા ચેનલના વીડિયો કેવા લાગે છે તે મને કોમેન્ટ કરો.